GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
કાલોલ તાલુકાના વેજલપુર ગામના એક અરજદારે કેન્દ્ર સરકારની મનરેગા યોજનામાં થયેલ કામોમાં ગામના સરપંચ અને સભ્યો તત્કાલીન તલાટીએ ભેગા મળી કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરશ્રી તથા પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી ગુનેગારો વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. મનરેગા યોજનામાં મોટું કૌભાંડ થયાની અરજીથી કાલોલ તાલુકા પંચાયતમાં ભારે ખળભળાટ મચી ગયો છે. જો કે આ બાબતે જિલ્લા કક્ષાએથી તટસ્થ તપાસ કરવામાં આવે તો તાલુકા પંચાયતના જવાબદાર કર્મચારીના પગ તળે રેલો આવવાની શક્યતા છે. કેન્દ્ર સરકારે બેરોજગાર ગરીબ લોકોને રોજગારી આપવા માટે મનરેગા યોજના અમલમાં મૂકી છે, પરંતુ ગામના સરપંચો પોતાની સત્તાનો દુરુપયોગ કરી મજૂરો મારફતે કામ કરવાને બદલે જેસીબી મશીન વડે કામ કરાવી મનરેગા યોજનામાં ગેરરીતિ કરી રહ્યા છે. વિસનગર તાલુકાના વડુ ગામમાં થયેલ વિકાસ કામોમાં અનેક ગેરરીતિઓ આચરવામાં આવી છે. અગાઉના સરપંચ તથા હાલના સરપંચ અને તલાટી ભેગા મળીને સરકારી નાણાંમાં ગેરરીતિ આચરી હોવાના આક્ષેપ સાથે છેલ્લા જિલ્લા કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી છે, જેમાં અરજદાર એવી રજૂઆત કરી છે.